દેશભરમાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તિરંગા યાત્રાઓ વચ્ચે પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર પર્વ ઉજવાયો હતો. તો surat જિલ્લા congress સમિતિ દ્વારા પણ પંદરમી ઓગસ્ટના સ્વતંત્ર પર્વએ ધ્વજવંદન સાથે રાષ્ટ્ર પર્વની ઉજવણી કરાઈ હતી.
આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીને લઈ પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વની દેશભરમાં ઉજવણી કરાઈ હતી. સરકારી સાથે ખાનગી સંસ્થાઓ અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં surat શહેર જિલ્લા congress સમિતિ દ્વારા પણ રાષ્ટ્રીય પર્વ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વએ સવારે નાનપુરા ખાતે આવેલ congress ભવન ખાતે congress પ્રમુખ ધનસુખ રાજપૂતાના હસ્તે ધ્વજવંદન કરી રાષ્ટ્રીય પર્વ ઉજવાયો હતો. સાથે દેશભક્તિના ગીતો પણ ગવાયા હતા.
સૌનું આ તબક્કે સબને સૌને મારી હાર્દિક શુભકામના, સૌને વધાઈ. જ્યારે આપણો દેશ આજથી સિત્તોતેર વર્ષ પહેલા આઝાદ થયો, તે પહેલા આ દેશના જે આગેવાનો, આપણા સ્વતંત્રતા સેનાનીઓ, જેમણે દેશને આઝાદી અપાવવા માટે સંઘર્ષ કરીને પોતાના લોહીનું બલિદાન આપીને આ દેશને આઝાદી અપાવેલી, એમને આજે આપણે યાદ કરીને નમન કરીએ, એમને સત સત નમન કરીએ. સાથે સાથે આજે પણ જે આપણા દેશની રક્ષા કરવા માટે જે સૈનિકો દેશની સરહદો પર આપણા દેશની રક્ષા કરે છે, એમને પણ આજે યાદ નહીં કરીએ તો વ્યાજબી નથી. તેમને પણ આપણે સેલ્યુટ કરીએ છીએ, તેમને પણ આપણે નમન કરીએ છીએ. ભારત દેશની આઝાદીમાં congress પક્ષે આપણા દેશના મહાત્મા ગાંધીજી, જવાહરલાલ નહેરુજી, સરદાર વલ્લભભાઈ પટેલ, બાબા સાહેબ આંબેડકર, મૌલાના અબ્દુલ કલામ, શહીદ ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ એવા અનેકો આપણા સૈનિકો, આપણા રાષ્ટ્રના નેતાઓએ પોતાનું બલિદાન આપીને, પોતાનો સંઘર્ષ કરીને એમણે આ દેશને આઝાદી અપાવી છે. સાથે સાથે જેમના નામો નથી બોલતા તે પણ જે શહીદ થયા છે, જે સૈનિકો સંઘર્ષ કરીને જેલ ભોગવી છે, યાતનાઓ ભોગવી છે, તેમને પણ આજે આપણે યાદ કરવા પડે.